હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ બ્રેડ બરફી, જે ખૂબ જ ઓછો સમય, ઓછી સામગ્રી અને સૌના બજેટમાં આવે તેવી બ્રેડ બરફી. તો ચાલો સામગ્રી જોઈ લઈએ.
આ છે છ થી સાત નંગ બ્રેડ, અડધી વાટકી ખાંડ, અડધી વાટકી મિલ્ક પાવડર, અડધીથી પોણી વાટકી નારિયેળનું છીણ અને અડધી વાટકી જેટલી મલાઈ. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. તો હવે આપણે આ બ્રેડની સાઈડમાંથી કિનારી કાપી લઈશું. હવે આપણે આ બ્રેડના ટુકડા કરીને તેનો પાવડર બનાવી લઈશું. તો પહેલાં આપણે આપણી ખાંડ પીસી લઈશું. તો આપણી ખાંડ સરસ એવી પીસાઈ ગઈ છે. હવે તેમાં આપણે નાખીશું બ્રેડના ટુકડા, જેને આપણે તેની સાથે ફરીથી મિક્સ કરીને પીસી લઈશું અને અંદર નાખીશું ટોપરાનું છીણ અને મિલ્ક પાવડર. આ બધું મિક્સ કરીને સારી રીતે પીસી લઈશું. હવે આપણી વસ્તુ સરસ એવી પીસાઈને તૈયાર છે. જુઓ, આવું પીસી લેવાનું છે. હવે આપણે તેને વાસણમાં લઈ લઈશું. એક વાસણમાં લઈને સારી રીતે એમાં મિક્સ કરી દઈશું. આપણું મિક્સર સરસ એવું રેડી છે. હવે આપણે તેમાં નાખીશું દૂધની ફ્રેશ કાઢેલી મલાઈ. મલાઈ અને મિલ્ક પાવડર નાખવાથી
એકદમ રેડીમેડ મીઠાઈ જેવો ટેસ્ટ આવે છે. અને આ મીઠાઈની ખાસ વાત તો એ છે કે આપણે ગેસ પાસે જવાની બિલકુલ જરૂર નથી અને પંખા નીચે બેઠા બેઠા આરામથી બનાવી શકાય છે. આપણું મિશ્રણ સરસ લોટ બંધાય તેવું થઈ ગયું છે. તેમાં નાખીશું બેથી ત્રણ ટીપા વેનીલા એસેન્સ અને આ મીઠાઈને કલરફુલ બનાવવા માટે એક ચપટી ફૂડ કલર નાખીશું. જો તમને પસંદ હોય તો નાખવાનો, નહીંતર સ્કીપ પણ કરી શકો છો. અને ફ્લેવર માટે પણ તમે આમાં કોઈ પણ એસેન્સ યુઝ કરી શકો છો અને એસેન્સ ના નાખવું હોય તો એલચી પાવડર પસંદ હોય તો એ પણ નાખી શકો છો. હા, એકવાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટ જરૂરથી કરજો કે તમને આ રેસીપી કેવી લાગી અને સાથે સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને નીચે આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરી દેજો. તો આપણું મિશ્રણ એકદમ રેડી છે. તો આપણે તેને ઘીથી ગ્રીસ કરેલા એક વાસણમાં કાઢી લઈશું. તમે કોઈ પણ વાસણ લઈ શકો છો, પણ તેને ઘીથી ગ્રીસ કરી લેવું. આપણે કોઈ બટર પેપરની જરૂર નથી. તમે જે પણ વાસણ લો તેને ઘીથી ગ્રીસ સારી રીતે કરી લેવું, એટલે આપણી મીઠાઈ ચોટશે નહીં અને આસાનીથી નીકળી જશે. તમે તેલથી પણ કરી શકો છો, પણ ઘી લગાવવાથી મીઠાઈનો ટેસ્ટ વધારે સારો આવે છે.
આ મીઠાઈ તમે ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. તો આવી જ ફટાફટ બની જતી રેસીપી આગળ પણ તમારે જોતી હોય તો મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે આ મીઠાઈ ઉપર થોડું ગાર્નિશિંગ કરી લઈએ. હું આ મીઠાઈમાં કેસર અને બદામથી ગાર્નિશિંગ કરી રહી છું. તમને જે ડ્રાયફ્રૂટ સારું લાગે તે તમે નાખી શકો છો. આ મીઠાઈને આપણે ઢાંકીને રૂમ ટેમ્પરેચર પર અડધો કલાક રેસ્ટ આપીશું.
તો તૈયાર છે આપણી બ્રેડમાંથી બનતી બરફી. તો ચાલો એને બહાર કાઢી લઈએ. આપણે નીચે ઘી લગાવેલું છે એટલે આસાનીથી નીકળી જશે. આપણે બટર પેપર પણ લગાવવાની જરૂર નથી. તો ચાલો આપણે એને કટ કરી લઈશું. તો આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે, કટ થઈ ગઈ છે. તો ચાલો સર્વ કરી લઈએ.